પાલીતાણામાં ભારે વરસાદને લઈને શેત્રુંજી ડેમને જોડતા દસ ગામનો સંપર્ક તૂટ્યો. ભૂતિયા ગામનો કોઝવે તણાતા સંપૂર્ણ તૂટ્યો. ભૂતિયા, લાખાવાડ, અનીડા, માંડવડા, પિંગળી, માયધાર સહિત ગામનો સંપર્ક તૂટ્યો હતો. રોડનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવ્યું. ખારા ડેમમાં પાણી છોડાતા કોઝવે ધોવાયો હતો, ત્યારે ભૂતિયા ગામનો કોઝવે સંપૂર્ણ પાણીમાં તણાયો હતો.
આ ભૂતિયા ગામનું નાળું છે એ તમે જોઈ રહ્યા છો. દાદા, તમને કેમ લાગે છે આ નાળાનું કામ?
દર વર્ષે આમનું રહે.
દર વખતે આવું રહે છે?
દર વર્ષે પાણી આવે એટલે પલ ઉચકી જાય.
બરોબર.
અને એટલી બધી પ્રોબ્લેમ રહે માણસોને, ભૂતિયા, લાકડા, ઈંડા, પિંગળી, માંડવડા, બધાને હાલવાની ખબર રહે.
બરોબર. બરોબર.
હાલવું કે બે સાથી મળે તો ના હાલવાય બધા.
બરોબર. હા, બરોબર.
હા,
સો ટકા.
એવું છે બધું.
બાપુ, તમારું શું કેવું છે?
હલા એવું ક્યાં રહ્યું છે? ક્યાંય બધે પુલ તૂટી ગયેલા છે.
હા, સાચી વાત છે.
નાની પાણી વાળીને પુલ છે, ન્યાય હલાય નહીં.
બરોબર.
આપણે પાલટણ જવું હોય ક્યાંથી જવું?
બરોબર. તમારું ભાઈ?
અમારું જ કેવું છે, આ કદી હલાય એવું હોય જ નહીં કરે કોઈ દી. વરસાદ થાય એટલે તરત તૂટી જ જાય પાણી.
બરોબર.
માણસ હાલી માણસ હેરાન થાય છે, માણસ હાલી એટલું હેરાન થાય છે.
બરોબર.
બરોબર. આની પ્રોબ્લેમ છે આ ભૂતિયા ગામની.
બરોબર.
બધી પબ્લિક લઈ
લાઇટની પ્રોબ્લેમ છે, પાણીની.
જો આ જોઈ રહ્યા છો તમે, અત્યારે પાછું તાત્કાલિક રિપેરિંગ કામ થાય છે. જોવો, બબ્બે તો જેસીબી લાવવા પડે ત્યારે હલાય એવું થાય.